હાલો હાલો, આપણો દારૂનો અડ્ડો આવી ગયો છે. મારી વાત કાન ખોલીને સાંભળ રોહિત્યા, આપણા ઈકામાં પાંચસો લીટર દારૂ છે. એ બધોય દારૂ અહીંયા આપણા અડે ઉતારવાનો છે, બરોબર? અને હું રહ્યો ને આપણા બીજા અડે આટો મારતા હું. સમજાઈ ગઈ વાત?
સમજાય ગઈ.
હાલો તો જાઓ બે.
મારું બેટું આ ગામમાં દારૂનો ધંધો કોણ કરે છે ને પકડાતો નથી, પણ જો પકડાઈ જાય ને સોતરા કાઢી નાખવા છે એક દાન. પણ આ જમાદારને મેં પાણીની બોટલ લેવા કાઢ્યા, પણ હજી આ પાણીની બોટલ લઈને આયા કેમ નહીં? ક્યાં રોકાણા હશે, કઈ દુકાને ગયા છે? આ શું ધોઈ આવે છે?
સાહેબ, એ ઓલો જાડિયો નો રહ્યો, એ હમણે દારૂ નીકો ભરીને ગયો આખો એના આડે લઈને.
હા, એટલે તમે નજરે જોયું?
હા સાહેબ.
હે?
હા.
હાલો હાલો, બેહો બેહો, ખાયો કા એ તો પકડવો જ છે. બેહો.
એ કડવા, તું અહીં બે ત્રણ દારૂ પોટલા ઉતારી ને તો હું ગાયકા પેશાબ કરતો હું.
રોહિતિયા, દારૂના કોથળા ઉતારણ થાય ત્યારે તને પેશાબ લાગે છે.
એલા કડવા, તારો બાપ પેશાબ તો લાગે જ તેને, આ થોડું મશીન યાદ રોક્યું રે. આ તે હારું એટલે હું જાતો હું.
મારા દીકરા રોહિત કયો તૈયાર દીકરો, મને કોથળા ઉતરાયા.
એલા ગંગલા, હે ગંગલા, એલા તારો બાપ બારો હાલ ને બારો હાલ ને.
ઓ હા આયો, બોલ બોલ.
આપણે આ દારૂ નડે કેટલોક દારૂ છે?
કાંઈ નથી, બધો ખૂટી રહ્યો.
નો હોય.
હા,
અરે બાપ રે, હારું હાલ, હમણે હું આમ જો આખો ઈકો દારૂ નો ભરીને લાવું અહીંયા હો.
કાંઈ વાંધો નહીં, લેતા આવ.
આ જા જા, તમ તમારે બીજું કામ કર.
હારું હારું હાલ.
ની મને આ અડે દારૂ ખૂટી રહ્યો બોલો. હવે રહ્યું ને બીજો ફેરો લઈને અહીંયા નાખવો જોઈશે. આ કોનો ફોન આવ્યો? લે, આ તો ખબરીનો ફોન. હાલો, આ બોલ કાઢું. હે, નો હોય. અરે બાપ રે, એ હારું હાલ. એ આ એની મને આ સાહેબને ક્યાંથી ખબર પડી કે મારી વાડીએ હું એક આખો ઈકો દારૂનો ભરીને લાવ્યો છું? હવે શું કરવું? કાંઈ કાંઈ અહીંયાથી દારૂ પાછો ફેરવવો જોઈશે. લે રોહિત્યાને ફોન કરી દઉં.
એટલે કોનો ફોન આવ્યો? હાલો,
રોહિત્યા, મારી વાત કાન ખોલીને સાંભળ.
હા બોલ જાડિયા,
અત્યારે જે આપણે દારૂનો ઈકો ભરીને લાયા ને એ ઘાયે ઘા આમ જો દારૂ પાછો ઈ કામ ભર.
કા શું થયું?
એ તારો બાપ આપણી વાડીએ પોલીસની રેડ પડવાની છે.
ન હોય.
હા હા, તું દારૂ ભર આલ, હું આવું.
આ તે હારો પાછો દારૂ ગાડીમાં ભરું છું.
એ હા,
હવે ગાય મારે જઈને જોને ગાડીમાં દારૂ ભરવો જોઈશે.
મને ઘાયે ઘા આવું જોઈશે. હા, અડે તો દારૂ નથી, ઉપાધિ નથી, લાય આયલો તો.
એ કડવા, એ કડવા, એ બધો દારૂ લ્યો પાછો એક કામ ભર.
હું હજી ઉતાર્યો છે ભલા મણા.
એ તારી બાપાએ પોલીસ રેડ પડવાની છે.
હે હાજી
હાલ કાકા.
એ સાહેબ, તમે અહીંયા શું રાખ્યું? ઘર ક્યાં સાઈડ અડે જવા દ્યો ને.
તમને ખબર ન હોય જમાદાર, પેલા છોકરા જાય છે ને પૂછવું જોઈએ. થોડી જાડિયાની વાડી ભારી છે આપણે.
બોલો ને સાહેબ.
એ જાડિયાની વાડી ક્યાં આવી?
એ સાહેબ, અમે કઈ તો ખરા, પણ અમને પૈસા દેવા પડે ભાગના.
હા, ભાગના પૈસા દઈશ હો મારા દીકરા, પણ પેલા વાડી તો સીંધ.
જો ઓલી નેરકી દેખાય ને, એની બીજી વાળી.
ઓલી નેરકીની રહી એની બીજી વાડી.
હા સાહેબ, પૈસા તો આપો.
એ પૈસા નો ઉપર ઉપર જા, વેતો થા.
સાહેબ, મને ખબર હતી તમે મને પૈસા નહીં દો ને, એટલે મેં તમને એડ્રેસ બીજું દીધું.
અરે તારી જાતના બીજું એડ્રેસ તે દીધું. અરે હરખું સીન ને.
પૈસા આપો તો કહું.
હા દઉં પૈસા, હાલ સીન.
પેલા પૈસા આપો.
પેલા પૈસા મારા દીકરા મારા, પણ છોકરા એમ છે હો, પેલા જ પૈસા દેવા જોઈશે. હાલે બોલ હવે.
મેં તમને કીધું ને ઈ જ એડ્રેસ.
હે તે કીધું ઈ જ વાડી. મારા દીકરા મારા સાહેબને છેતરી ગયા તમે. અરે તમારી જાતના ઉપડો હવે.
એ પેલા આપણે કરી લીધા ને પૈસા, હાલો હવે વાડીએ.
અરે બાપ રે, આ રોહિત્યા ને દારૂ ભર્યો હોય તો સારું. હે રોહિત્યા, હે તમારો બાપ અહીંયા આવો. હે દારૂ ભરી નાખો.
હા
હા તો વાંધો નહીં, તમારો બાપ હમણે પોલીસ ની રેડ પડશે. અહીંયા ઘા ઈકામાં બેહો, હાલો બીજા સીધે તને ભાગી જાય. હાલો બેહો બેહો, બેજાવ બેજાવ, કઈ કા બેજાવ.
જમાદાર, તમારી વાત જો હાસી નીકળી કે જાડિયાની વાડીએ દારૂ છે એટલે જાડિયાના ઠાઠા રાતા કરી નાખું. પણ હું ટપુ જમાદાર કહેવાય. હમણાં ખબર એની વાડીએ.
રોહિત્યા, તારો બાપ જો આ દારૂનો ઈકો પકડાણો ને તો આપણને બધાને જેલ થઈ જાય છે. હવે શું કરવું? એક કામ કરું, કાળુને ફોન કરીને કહી દઉં કે એનું ગોડાઉન ખાલી કરે, આ બધો દારૂ રહ્યો ને અહીંયા હંગરી દે. હાલો, આ કાળુ, તારું ગોડાઉન બધું ખાલી કર ગાયકા. એ અહીંયા મારી વાડીએ રહ્યું ને પોલીસની રેડ પડવાની છે, આ બધો દારૂ તારા આડે લાવી છે. હા હા, ગોડાઉન ખાલી કર. એ હા, ગાયકા જવા દઉં.
એ સાહેબ ઊભું રાખો, ઊભું રાખો, ઊભું રાખો.
પેલા રોહિત્યા, તારો બાપ આ જ્યાં ઈ પોલીસ વાળા નતા,
હા એટલે હા, પોલીસ વાળા જ છે.
શું છે?
એની મને હાલ ઊભો રાખ્યો તારો બાપ.
એ ઓલો હીકો ગયો ને, ઈ જાડિયાનો હીકો હતો ને એમાં ઠાઠામાં દારૂ ભર્યો હતો.
હા હા, અરે બાપરે, પેલા કહેવાય ને તો હું પાછું વાળી લઉં ગાયો ઘા.
હા,
હું વાહેણ ના વાહેણ કરું, તમે જોવો મૂકું ને એક કોઈ જાતો તો ક્યાં ભાગી ભાગીને કેટલાક જવાનો. તમે જોવો ભૂકા કાઢી નાખો.
એ હાલ એની મને આપણી વાંહે આયા, એ આજ પકડાવાના બાપ નામ.
જાવ દે, જાવ દે, જાવ દે.
ગાયકા જવા દઉં.
ઉભો રાખ, ઓય ઉભો રે, આ જાડિયા તારી મને ઉભો રે, રે રે રે, તારી મને ઉભો રાખ, ઉભો રાખ, લે લે લે, આગળ બળી જાઓ.
有人。
કેરનો એટલે હાકલા મારું છું, ઉભો કાને રહેતો હે?
સાહેબ, મારે શું કરવું? હું પીઠમાં લઈ જતો તો જીરાનું કાંધું, મારે સાહેબ મોડું થતું હતું. અહીંયા હું જો પોગું જીરાનો ભાવ ઓછો થઈ જાય શું કરવું? ભાવ પડી જાય શું કરી લેવું મારે?
હા, તારે જીરાનો ભાવ પડી જાય. પેલા મને તપાસ કરે, હાલ દેખાડ બધું
સાહેબ સાહેબ મારે મોડું થાય, જવા દો ને.
દેખાડ.
હાલા માલ, બીજું તો ઠીક, ઓલા તારા માણા ભાગી કાંઈ જા
સાહેબ એમાં એવું હતું ને, આ હું કેરુનો ઈકો ઊભો નતો રાખતો ને તમને બારી, તો એને એમ કે હું પોલીસ વાળા મારશે એટલે બીકમાં ભાગી ગયા.
હે, ઈ જવા દે અને તારું કાંધું બતાય. હાલ
સાહેબ ઈ શેક શું કરવું બરોબર ને?
બતાય.
સાહેબ બતાવું બતાવું મારામાં બતાવું સાહેબ બતાવું. સાહેબ સાહેબ આમાં જોવો જોવો, આમાં કાંદું જ છે જીરાનું, જોવો હે જોવો હે હે ને
સે આમાં જીરાનું કાંધું, આ બીજામાં શું હે?
સાહેબ બધામાં જીરાનું કાંદું જ છે, જાવા દો ને હવે.
ચેક કરવા દે, સન્માનો ઉભો રે.
પછી સાહેબ અહીંયા કાંદાનો ભાવ પછી અહીંયા પડી જાય છે ને તો પછી મારે અમતે અમથી ખોટ આવશે પૈસાની.
કાંઈ વાંધો નહીં, તારા કાંધાનો ભાવ પડી જાય છે ને એ હું દઈ દઈશ. આમાં મેં પેલા ચેક કરવા દે શું છે ને શું નહીં. હા, આ તારું દેશી, આ દેશી જીરાનું તારું કાંધું હે. આ આ દેશી જીરાનું કાંધું તારું હે. તમારા નાનો
ઓય બાપા, આ
સમજો, હવે તો તને હે ને સાબરમતીની જેલ ભેગો કરવો અને ન્યા જઈ અને તારી દેશી જીરાનું હે ને કાંધું કાઢવું. હાલા લઈ લ્યો જમાદાર.
ઓય બાપા, સાહેબ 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 હવે જી હોય જાવા દો ના પતાઈ દો ને બધું.
શું મને રિશ્વત દેવાની વાત કરે તું અને આ ટપુ જમાદાર ને?
ઓય બાપા, આ ઓય બાપા, સાહેબ પણ આ મારો માલ.
હાલા બધા માલ ઈ ભલે પીડ્યો હોય જમાદાર, પછી લઈ જઈશું માલ. આને પેલા લઈ લ્યો.
ઓય બાપા,
હાલ આમ
સાહેબ જાવા દો ને.
હજી હજી જાવો તો હે.
ના ના ના, ઓય બાપા.
ખામોશ. હાલ આમ હાલ.
<laughs> No, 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 no. <laughs>